સુરતના છેવાડે આવેલ અને ચારેય કોર જંગલોથી ઘેરાયેલા ઉમરપાડા તાલુકામાં આજે સવારથી બારે મેઘ ખાંગા થયા હોય તેમ વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે અનેક વિસ્તારોનો સંપર્ક તૂટ્યો છે તો નદીઓમાં ફરી એક વખત ઘોડાપૂર આવ્યા છે. સુરતના છેવાડે આવેલ અને ચારેય કોર જંગલોથી ઘેરાયેલા ઉમરપાડા તાલુકામાં 4 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ઘણા નદીઓના લો લેવલ બ્રિજ પાણીમાં ડૂબી ગયા હતા. ગુજરાતમાં અષાઢ અને શ્રાવણ મહિનામાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ ભાદરવો પણ ભરપૂર જોવા મળી રહ્યો છે. આજે સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા દરમિયાન સુરતના ઉમરપાડામાં 4 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબકતા આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. 2 કલાકના સમયમાં જ વરસેલા ધોધમાર વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાયા હતા. વરસેલા ભારે વરસાદને લઈને નદી નાળાઓ છલકાઈ ગયા હતા. ઉમરપાડા તાલુકાના પીનપુર ગામ પાસે પસાર થતી વીરા નદીમાં ભારે પાણીની આવક થતા વીરા નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ડૂબી ગયો હતો, જેને લઈને પિનપુરથી દેવઘાટનો સીધો સંપર્ક તૂટી ગયો છે. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. જોકે હાલ મેઘરાજાએ વિરામ લેતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો છે. ભારે વરસાદને લઈને ઉમરપાડા તાલુકાની મહુવન નદી, વીરા નદીઓમાં હાલ ભારે પાણીની આવક થઈ છે. Bureau report, S24 news, Umarpada.